સર્પનો યજ્ઞ કરે અને ત્યારે કહ્યું કે હવે શું કરવું ને ત્યારે ઇન્દ્રએ કહ્યું છે કે તક્ષક નામનો નાગ છે ને એ તો માત્ર નિમિત્ત બન્યો. હરેક જીવનું મૃત્યુ 7 જ દિવસની અંદર છે, એમાં આઠમો કોઈનો દિવસ નથી સાહેબ. લખવું હોય ને લખી લેજો, આઠમો કોઈનો દિવસ જ નથી. રવિથી લઈને શનિ સુધીના 7 જ દિવસો છે. તો બાપ એ કથાની અંદર જન્મે જયા સ્વપિતરમ શ્રુત્વા તક્ષક ભક્ષિતમ યથા જુહાવ સંક્રુદો નાગાંસ્ત્રે સહદ્રિજેહે. યજ્ઞ શાંત કર્યો. જન્મેજય મહારાજને કહ્યું છે કે હે જન્મેજય, જેમ તારા પિતાનું મૃત્યુ થયું કઈ તું અમર નથી, એમાંય તારોય વારો છે. તો સર્પનો દોષ નથી, એ સર્પનું મૃત્યુ આવશે એ પણ જીવ છે, એનો સમય આવશે ત્યારે એનું પણ મૃત્યુ થશે. તો જાણી જોઈને પાપના પોટલા બાંધમાં. અને છેલ્લે સાહેબ ભાગવતજીની હુંડી જેને કહેવાય છે કે કથા આપણે સાંભળીએ. ખરેખર વસરામભાઈ કથાનો ભાગવત આપણે તો બધા એવો વિચાર કરીએ કે છેલ્લે દિવસે કાંઈ ન હોય, પણ સાતે સાત દિવસની કથાનો સાર ભાગવતજીની હુંડીમાં સમાયેલો હોય છે. કદાચ તમે બધા સેવકો છો, ક્યાંક કામમાં રહી ગયા હોય, ક્યાંક સરભરાની અંદર રહી ગયા, જો કે જેને જેને સેવા કરી છે ને કાને ભાગવત કથા સંભળાણી નથી ને, પણ સાહેબ જેને સેવા કરીને એને હાથે હાથ દિવસ ભાગવત કથાનું ફળ મળે છે. હા, એ 100%ની વાત છે. એ અત્યારે નહીં ખબર પડે, હવા મહિને તમને આમ કામ પ્રકાશ થાય ને કે નહીં. ખરેખર બાપુએ વ્યાસપીઠ ઉપર જઈને વાત કરી કે અમે આ પ્રકારે સેવા કરી અને કાંઈક અમને કાંઈક આમાં નવીન દેખાણું, તો સમજજો કે ભાગવત તમારામાં ઉતરી ગયું. સમજજો કે ભાગવત ઉતરી ગયું તમારામાં. છેલ્લા અંતિમ ચરણની અંદર નમો ધર્માય મહતે નમઃ કૃષ્ણાય વેધસે બ્રાહ્મણેભ્યો નમસ્કૃત્ય ધર્માંતક્ષે સનાતનમ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ ત્વમેવ સર્વ મમ દેવ. છેલ્લે સુત નામના પુરાણી સોનકાદિક ઋષિઓને કહે છે કે હે સોનકાદિકો, ભક્તિ રૂપી મહાન ધર્મને નમસ્કાર હો, આ જગતના વિધાતા શ્રી કૃષ્ણને નમસ્કાર હો, બ્રાહ્મણોને નમસ્કાર કરી, આ દેશના ઋષિઓને નમસ્કાર કરી, આ દેશના સંતોને નમસ્કાર કરી અને આ સનાતન ધર્મને નમસ્કાર કરી અને હું તમને શ્રીમદ ભાગવત કથાની ટૂંક સાર તમને કહું છું કે રાજન, શ્રીમદ ભાગવત મહાપુરાણ 12 સ્કંદ, 355 અધ્યાય, 18,000 શ્લોક. એમાં પ્રથમ સ્કંદની અંદર પરીક્ષિત રાજાનું આખ્યાન, નારદજીનું આખ્યાન, પરીક્ષિતનો શ્રાપ અને એનું વ્રત અને સુખદેવ પરીક્ષિત રાજાનો સંવાદ. બીજા અધ્યાયની અંદર નારદ અને બ્રહ્માનો સંવાદ અને ભગવાનના 24 અવતારોની કથા. અને તૃતીય સ્કંદની અંદર આખે આખી મહાભારતની કથા. ચતુર્થ સ્કંદની અંદર અને પંચમ સ્કંદની અંદર ભગવાન રાઘવની કથા એટલે કે સૂર્યવંશની કથાઓ બતાવી છે. ત્યારબાદ અલગ અલગ સ્કંદોની અંદર 9 સ્કંદ સુધી રામાયણની કથા અને જ્યારે દસમ સ્કંદની અંદર શરૂઆત થાય અને દસમ સ્કંદ પછી ભગવાન કૃષ્ણનું ચરિત્ર બતાવ્યું. ભગવાનની બાળ લીલા, ભગવાને જે જે દૈત્યોનો વધ કર્યો અને ત્યારબાદ છેલ્લે કંસનો વધ કરી અને ભગવાન દ્વારિકાના રાજા થયા. પાંડવોને પોતાનું સર્વસ્વ હસ્તિનાપુર પાછું અપાવ્યું અને ભગવાનનું તેજ પ્રાચીના પીપળાએ જઈ અને ભગવાન પોતે વિંધાઈ ગયા અને ભગવાનનું તેજ વૈકુંઠની અંદર પરત જાય. ઇતિ શ્રી શ્રીમદ ભાગવતો મહાપુરાણ કથા સમાપન. અહીંયા શ્રીમદ ભાગવત મહાપુરાણ કથાનો આપણે વિરામ આપીએ. પણ સાહેબ, એક સાધુના દીકરા તરીકે સહવિશેષ મારો એવો ભાવ વ્યક્ત કરું, કારણ કે તમે કથા સાંભળો ને એવું મનમાં એમ કહો કે કથા સાંભળવાથી આપણું જન્મારો સુધરે, પણ સાહેબ તમારા કરતાં પણ મને એમ થાય કે હું પણ મારા કાંઈક ભાગ્યનો ઉદય કરું. અહીંયા ત્રિવેણી સંગમની અંદર મને ભગવાનના ગુણ ગાવાનો અવસર મળ્યો, એટલા માટે આપ સૌ ભક્ત જનાર્દન આ બધી સમિતિનો સાહેબ એક સાધુનો દીકરો તમારો બધાનો કાયમને માટે આભારી રહેશે કે એક ભાવ પ્રેમથી તમે આ કથા શ્રવણ કરી અને માં ગવત્રીના સાનિધ્યની અંદર જેને જનેતાની ગોદના મળે ને સાહેબ પછી પૂરું થઈ ગયા. કારણ કે બાળક ગમે એવો ડરી જાય ને એ જનેતાના ખોળામાં હોઈ જાય ને માં એને પાલવ ઓઢાડે ને બાળકને એમ થાય ને કે હવે મને કોઈના બાપની બીક નથી. એટલો પ્રેમ સાહેબ તમારા બધા તરફથી મળ્યો છે. તો ક્યાંક તો જીવ છે સાહેબ, સાધુના દીકરા તરીકે આપ સૌને એક નમ્ર હું નિવેદન કરું કે કદાચ ક્યાંય બોલવામાં કે કદાચ ક્યાંય અહીંથી હું જતો હોય આવતો હોય અને તમે બે હાથ જોડીને ઊભા હોય અને તમારી ભાવનાને કદાચ ક્યાંક ઠેસ પહોંચી હોય આ સાતમા દિવસની અંદર, તો સાહેબ હમારે અવગુણ ચિત્ત ના ધરો. મારા મનની અંદર એવો કાંઈ ભાવ નહીં હોય કોઈ દિવસ. અને ગમે એ નાનામાં નાનો માણસ કે કદાચ કરોડોપતિ માણસ, તમે મારા આંગણે આવો, મારો ફોન 24 કલાક ચાલુ હોય, તમને ગમે ત્યારે મારો જવાબ મળશે. અને કદાચ નાના માણાને એમ થાય કે આ બાપુની કથા અમારે કરાવી કેમ, પણ સાહેબ તમારે જેવડી સગવડ હોય ને મારા ડેલી હાઈલા આવજો, તમે પાછા નહીં જવા દઉં સાહેબ, નિરાશ નહીં કરું. આવજો, તમારે જેવડી સગવડ હોય એ પ્રમાણે તમારું આયોજન કરી દઈશ. કારણ સિતારો કો આંખોં મેં મહેફૂઝ રખના, સિતારો કો આંખોં મેં મહેફૂઝ રખના, રાત બહોત દેર તક હોગી ઓર સુબહ ભી હોગી. રાત બહોત દેર તક હોગી, રાત આખી રાત રીએ, ફિર સુબહ હોગી, કિસી ના કિસી મોડ પર ફિર મુલાકાત હોગી, ફિર મુલાકાત હોગી. આપ બધાનો પ્રેમ. મારા જમણા બાજુ આ બંને જે વિપ્ર ભૂદેવો છે સાહેબ, એને પણ આપણે જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવીએ. કારણ કે હું સાધુનો દીકરો છું, મારું કર્મ શું છે? ભાગવત કથા શ્રવણ કરાવવાનો. પણ ખરેખર પૂજા વિધિ કરાવવાનો હક હોય તો એ ભૂદેવોનો છે. એટલે એ ભૂદેવને આપણે અહીંયા તમારી પ્રત્યક્ષ રાખી અને તમને બધાને સરસ પૂજા કરાવી. એનું પ્રમાણ પણ અહીંયા મળ્યું છે કે 12 વાગ્યા સુધીમાં યજ્ઞની અંદર હાકોટા પડકાટા થઈ ગયા છે અને હાજરી આપી દીધી છે. આ બાજુ મારો ડાબો હાથ જે મારા ગાંધર્વો છે સાહેબ, વસરામભાઈ, આ હું જ્યારે હોય ત્યારે કહું ને કે ગાંધર્વો અને કિન્નરો અને બધા, આ ગાંધર્વો કોણ? આ જ્યારે સ્વર્ગના બધા સંગીતકારો છે ને એનું નામ ગાંધર્વો આપ્યું છે. આ મારો ડાબો હાથ છે, આના વગર લાલદાસ બાપુ બોલી ન શકે. એમાં હાર્મોનિયમ ઉપર અમારે હું તમને કહીશ તો તમને નવાઈ લાગશે કે જેનો સહજ સ્વભાવ છે એનું નામ બાપુ જ છે, પણ સાહેબ એ દરબાર છે, પણ કોઈ કહી ન જાય કે દરબારનો દીકરો છે. કારણ કે ઈયળને ભમરી તો નરને કેટલી વાર, એ સાધુ હારે કાયમ રહેનારો છે સાહેબ. એના બધા સાધુના લક્ષણો છે અને મોજમાં જ હોય કાયમ. એને વસરામભાઈ આને બોલતા ક્યારે આવડ્યું ખબર છે? આ 1-1.5 વર્ષ મારી હારે રહ્યો ને પછી તને બોલતા આવડ્યું, નકર બોલતા ન આવડે. આપણે એમ કહીએ કે દરબાર અહીંયા આવો તો કે હમ, બસ બીજું કાંઈ નહીં. જયમાં તો કે હમ. તો મહાવીરસિંહ ગોહિલ જોરદાર તાલીઓના ગડગડાટથી આપણે એને વધાવીએ. એની બાજુમાં મારાથી નાનો ભાઈ બિપિનભાઈ દેસાણી, એની બાજુમાં ઓર્ગનમાં તમને જે મોરલા સંભળાવ્યા છે અને એકવાર જ્યાં વાછરડો બોલાવવાનો હતો અને ત્યાં જે પાડો ગંગરાવ્યો છે અમારે એ સુનિલભાઈ સોલંકી, જોરદાર તાલીઓના ગડગડાટથી. એમાં મને 2-3 બહેનો પૂછવાયા કે બાપુ તમે વાછરડાની વાત કરતા હતા અને પાડો કેમ ગાંગરો? એની બાજુમાં અમારે સાહેબ સાધુ સમાજનું અમારું ઘરેણું છે, અમારે નીરજ બાપુ કિલજી રામાનંદી સાધુનો દીકરો છે બાપ. એ ખાલી આમ લાગે ભીમ જેવો હોય, એની બહુ ઉંમર નથી હજી, 18 થયા, કેટલા થયા, 21-22ની આસપાસ છે, પણ કાઠું બહુ જાજુ કાઢી ગયો છે. તો બાપ, અને આ બાજુ અમારે બાપુ બે બાપુ સાઉન્ડમાં હસુ બાપુ જાડેજા છો ને બાપુ, જય હોય. ખરેખર પેલા મને બીક હતી કે મને સાઉન્ડમાં કેમ થશે, સાઉન્ડમાં કેમ થશે. સાહેબ દુનિયાની અંદર બીક કાઢી નાખે ને એનું નામ બાપુ. હા ખરેખર મને બીક હતી, હસુભાઈને સતત કહેતો હતો, કારણ કે હું મારા સાઉન્ડ વગર કથા ન કરી શકું. મને કીધું કે બાપુ તમને મજા આવશે, અને એનો સહજ સ્વભાવ, અમે આવ્યા એટલે મને એક જ કીધું મને કે બાપુ હું ગાયનું મોઢું જોઈને આવ્યો છું, તમે મારું મોઢું જોઈજો. એટલે આ 7 દિવસ પાર થઈ ગયો સાહેબ. પછી એનો સ્વભાવ સાવ નિર્મળ છે. નકર દરબાર એટલે ડોળા કાઢે કેમ વોલ્યુમ માંગ્યું, પણ નહીં સાહેબ, કારણ કે આ ગુરુ પરંપરાની સાથે સંકળાયેલા હોય ને સાહેબ, એને મોટા મોટું હથિયાર હાથમાં આવી જાય. કયું? હરિનામ સુમિરન. તો બાપ આપ બધાથી એટલો પ્રેમ મળ્યો. એમાંય વજુ બાપુ, અમારે આત્મારામ બાપુ અને વસરામભાઈ, જય હોય જય હોય. તો બાપ માત્ર 5 મિનિટ આપણે બેસો, મારી આભાર વિધિ વ્યક્ત કરું, પછી આપણે છેલ્લે આરતી કરી અને પછી ભાગવતજીને આપણે વિદાય આપવાની છે. ને ત્યારે આપ બધા પ્રત્યે એટલો બધો ભાવ, એટલો બધો પ્રેમ મળ્યો છે સાહેબ. આ વિઠ્ઠલવાવ ગૌશાળા ગોવિંદ આશ્રમની કથા અમે હરેક કથાની નોંધ કરતા હોય, પરંતુ અમારી ડાયરીની અંદર આ કથાની કંઈક સહવિશેષ નોંધ થશે એવી અમે આશા રાખીએ છીએ. અને એમાંય આજ બાપુ મને ખૂબ આનંદ થયો. હું આમથી આવ્યો ને આજ અમને અમારા બહુ ઝાઝા વર્ષો પહેલા સાધુના ભંડારા અને મંડપ યાદ આવ્યા. એ મંડપ ને મંડપ મેળાવડા થાય ને એમાં માણા દીઠ લાણું હોય, અને આમે માણા દીઠ લાણું થયું છે. ઘડિયાળ દીધી છે શેના માટે તમને ખબર છે? એ તો ગુરુ કૃપા કેવલમ, તો એ તો તમને જાગો પછી. ઘડિયાળ દીધી છે, ઘડિયાળની અંદર છુપો અલાર્મ છે. જો કોઈને મળી જાય ને તો મને ફોન કરજો.